ડીસા કસ્તુરબા ગાંધી વિદ્યાલયના વોર્ડન સામે વિદ્યાર્થીનીઓ વાલીઓએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ડીસાની કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન વિવિધ પ્રકારના કામ કરાવી માનસિક ટોર્ચર કરતા વિદ્યાર્થીનીઓ સહિત વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો હતો. પરંતુ હજી સુધી વોર્ડનની બદલી કરી અને મહિલાને ન મુક્ત કરવા વાલીઓએ આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ડીસામાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરતી ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન જ્યોતિ દરજી ખૂબ જ હેરાન કરતા વિદ્યાર્થીનીઓ સહિત વાલીઓએ ચાર દિવસ અગાઉ ભારે વિરોધ દર્શાવ્યો હતો અને કંટાળેલી વિદ્યાર્થીનીઓ શાળામાં જ ધરણા પર બેસી જતા જિલ્લા શિક્ષણ અધિકારી સહિતની ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી અને વિદ્યાર્થીનીઓ પાસે અભ્યાસ સિવાય વિવિધ પ્રકારના કામ કરાવે છે. વોર્ડન તેના પુત્રના જન્મદિવસની ઉજવણી માટે વિદ્યાર્થીનીઓ પાસેથી પૈસા ઉઘરાવી છે. એટલું જ નહીં, પરંતુ વોર્ડનનો પતિ પણ શાળામાં રોજ અવરજવર કરતો હોવાથી વિદ્યાર્થીઓ માનસિક ટોર્ચર ત્રાસ અનુભવતી હોવાની ફરિયાદ કરતા જ જિલ્લા શિક્ષણ અધિકારી વી એમ પટેલે તરત જ તેને રજા પર ઉતારી દઈ તેની જગ્યાએ અન્ય મહિલાને વોર્ડન તરીકે મૂકવાની બાંયધરી આપી હતી. પરંતુ ચાર દિવસ થવા છતાં પણ હજુ તે વોર્ડનની ત્યાંથી બદલી થઈ નથી કે તેને રજા પર ઉતારી નથી અને અન્ય કોઈ મહિલાને પણ તેની જગ્યાએ મૂકવામાં આવી નથી. જેથી આજે નારાજ વાલીઓએ ડીસાના નાયબ કલેક્ટર નેહા પંચાલને આવેદનપત્ર આપી તાત્કાલિક વોર્ડનની બદલી કરી તેની જગ્યાએ અન્ય મહિલાને વોર્ડન તરીકે મૂકવા રજૂઆત કરી હતી.
સહદેવ પટેલ છે અને ઓગણત્રીસ તારીખના રોજ મોડર્ન કન્યા વિદ્યાલય જે છે તો એની અંદર અમુક દીકરીઓએ અમને ફોન કરેલો, જેમના દ્વારા કહેવામાં અમને આવેલું કે જે વોર્ડન મેમ છે જ્યોતિબેન, બરોબર છે, તો એ વારે ઘડીએ અમને હેરાન કરે છે, એમની જોડે કામ કરાવડાવે છે. એમના દીકરાનો બર્થડે હતો તો એની અંદર એ લોકો પૈસા ઉઘરાવે છે, બરોબર છે, અને કોઈ પણ રીતે એમને જો કામ ના કરે, બરોબર છે, તો એમને સજા આપે છે, એમની જોડે પૈસા ઉઘરાવે છે, બરોબર છે. તો અમે દરેક વાલીઓએ મળી અને આનું નિરાકરણ લાવવા માટે અમે કલેક્ટર સાહેબ શ્રીને ફોન કરેલો, બરોબર છે. તો એમના દ્વારા અલગ અલગ અધિકારીઓ, જે ટીડીઓ સાહેબ છે, જિલ્લા શિક્ષણ અધિકારી છે, અહીંથી મામલતદાર સાહેબ છે, તો દરેક લોકો એ સ્થળ ઉપર આવેલા, બરોબર છે, અને આ દરેક બાબતનો જે બી પ્રશ્નો હતા, બરોબર છે, તો એનું સોલ્યુશન લાવેલું, બરોબર છે, અને એ લોકોએ એમને બાંયધરી આપી હતી, બરોબર છે, કે આ મેડમને આજે આપણે રજા ઉપર ઉતારીએ છીએ અને ચાર પાંચ દિવસની અંદર આ બેનને આપણે અહીંયાથી દૂર કરી અને બીજા બેનને અહીંયા આપણે લાવીશું, બરોબર છે, એવી એમને બાંયધરી આપી હતી, બરોબર છે. પણ હજી સુધી એમને કોઈ નવા બેનની નિમણૂક નથી કરેલી, બરોબર છે. તો એના માટે અમે આજે નાયબ કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્ર આપેલું છે, જેના કારણે આ જે દીકરીઓ છે એમને યોગ્ય રીતે ન્યાય મળી રહે અને અમને પણ એક ન્યાય મળી રહે, બરોબર છે, એ અમારો હેતુ છે.
બેન દિનેશજી મારું નામ છે અને હું પણ આ છોકરીઓની પંદર વીસ દિવસથી પણ આ છોકરીઓની હું ખબર લઉં છું. હું હોસ્ટેલમાં પણ ઓટા મારું છું, કેમ કે એમનો હસબન્ડ છે હોય છે, પણ એનો પણ બન્યું હોય છે.
અને એક એમનો પણ દિયોર હોય છે અમુક ટાઈમે. એટલે પણ મને એ થોડા શટડાઉન પડ્યું ને એના વિશે મેં પણ આ છોકરીઓનું પગલું ભર્યું. મેં એમ વિચાર્યું, મારી છોકરી ઘેર આવી ગઈ હતી કે મમ્મી, મારે હોસ્ટેલમાં નથી ભણવું. મેં એમ કીધું કે એક છોકરીને હું ઘેર લાવીશ તો બીજી છોકરીનું શું થશે? એટલે મેં એ છોકરીઓ માટે પગલું ભર્યું છે. એટલે આ પણ સરકાર નિર્ણય કરે એ છોકરીઓનો. અમે પણ બધાને બોલાવી અને બધું પણ એ કરાવી નાખ્યું છે. છોકરીઓની પણ રજૂઆત કરી નાખી છે. હવે પણ આ સરકારનો નિર્ણય લેવાનો છે.